આપનો પરિચય?
વાજા નિલેશ મનુભાઈ, ચંદ્રકિરણ સોસાયટી રહેવાસી. ઉના ચંદ્રકિરણ સોસાયટી દ્વારા એક એક ગ્રુપ દ્વારા દર વર્ષે ગણપતિ આયોજન કરવામાં આવે છે. તેમની અંદર આ વર્ષે અમારે બે થીમ્સ રાખેલી છે. આ- આવતા વર્ષે તારક મહેતા કા ઉલ્ટાની થીમ્સ હતી ને આ વર્ષે કેદારનાથની થીમ્સ આપણે રાખેલી છે. ને દર વર્ષે, આવતા વર્ષે પણ કલાકાર અલગ હતા, આ વર્ષે પણ કલાકાર અલગ છે. ને અમને લોકોને, ભાઈઓ બહેનો ને ઉનાની સારી જનતાને, શહેર, તાલુકા ને ગીરગઢડા તાલુકાને બધીને અમે આમંત્રણ કરીએ છીએ કે વિસર્જનમાં કાલે છ તારીખે શનિવારે સાંજના પાંચ થી લઈ ને દસ વાગ્યાનો ટાઈમ છે, બધાય લોકો આવી શકે છે. એના માટે હું આમંત્રણ કરું છું ઉના ચંદ્રકિરણ દ્વારા ને એક એક ગ્રુપ દ્વારા.
છેલ્લા કેટલા વર્ષથી આ આયોજન કરો છો?
છત્રીસ વર્ષથી કન્ટિન્યુ આયોજન કરીએ છીએ. પેલા બધા અમારે જે અલ્પેશભાઈ છે, એમના પપ્પા કાનજીભાઈ ભગવાનભાઈ બાંભણિયા સંભાળતા હતા. પાંચ વર્ષથી અમે લોકો છોકરાઓ સંભાળીએ સંભાળીએ છીએ. અલ્પેશભાઈ કાનજીભાઈ બાંભણિયા, એના દ્વારા એમની નીચે અમારી સારી ટીમ એક એક ગ્રુપ ને ચંદ્રકિરણ ગ્રુપ દ્વારા આખું કાર્ય કરીએ છીએ.
અ, બસ એ જ કહીશ કે ખૂબ જ સરસ રીતે આખા ઉના પંથકમાં આ જે ચંદ્રકિરણ સોસાયટીમાં જે રીતે ગણપતિ અહીંયા ધામધૂમથી ઉજવાય છે, ખૂબ જ સરસ રીતે ઉજવાય છે અને એના લોકો ખૂબ જ ચંદ્રકિરણનું ગ્રુપ છે અને એક એક ગ્રુપ દ્વારા ખૂબ જ સરસ રીતે અહીંયા ગણપતિનું અ, અહીંયા આયોજન થાય છે અને એ લોકો ખૂબ સારી રીતે અહીંના ચંદ્રકિરણ સોસાયટીના ઉના પંથકના લોકો ગામે ગામેથી લોકો અહીંયા આવે છે અહીંયા દર્શન કરવા માટે અને ખૂબ જ સરસ રીતે બધા અહીંયા આનંદ કરે છે.
તમે બેન કેટલા સમયથી ઉના આવો છો?
અમ, અ, ચોથું વર્ષ છે મારું આ. ત્રણ ચાર વર્ષથી હું અ, અહીંયા આવું છું અને હું આ ગામની પુત્રવધુ છું. જો કે પાંત્રીસ છત્રીસ વર્ષથી અહીંયા ગણપતિ વિસર્જન, સોરી, ગણપતિનું અહીંયા આયોજન થાય છે અને સૌ પ્રથમ મારા સસરાજી એટલે કે મારા પિતાશ્રી કાનજીભાઈ બાંભણિયાના હસ્તકથી આ ચાલતું આવે છે પરંપરા અને અત્યારે મારા હસબન્ડ છે અલ્પેશ બાંભણિયા, તેઓ એમના આયોજનના હેઠળ આ બધું આયોજન થાય છે.
આવતીકાલે વિસર્જનમાં આપની સાથે અન્ય કલાકારો પણ આવવાના છે.
હા જી, અ, ગુજરાતના ઘણા બધા નામાંકિત કલાકારો આમાં જોડાવાના છે કાલે વિસર્જનમાં. અ, gujarati હિરોઈન છે એવા મમતાબેન સોની છે, તેજલબેન ઠાકોર છે, ખૂબ સારું નામ છે સંગીતમાં, સાથે દેવ પગલી, અ, એમનું પણ ખૂબ સારું નામ છે. તેઓ બધા અહીંયા કાલે વિસર્જનમાં આપણી સાથે અહીંયા જોડાવાના છે.